આજે દોસ્તો અમે Visavadar ના પોલીસ સ્ટેશને બેઠા છીએ. આ બાપા છે, એમની ઉંમર જોઈ લો ભાઈ, નજીકથી બતાવો, બાપાની ઉંમર જોઈ લો. Visavadar ના અંદાજે જાહેર થયા મુજબ 5 ગામ અને હજુ જેની જાહેરાત નથી થઈ, પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા, એવા 20 ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે. ઓછામાં ઓછા લગભગ 2 થી 3 કરોડ રૂપિયાના સરકારી અનાજની ચોરી Visavadar માંથી થઈ છે. અમે અહીંયા પોલીસ સ્ટેશને એફઆઈઆર લખાવવામાં આવ્યા છે, તો પોલીસ જે કાંઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે, છાવરે છે. તપાસ કરું છું, ચેક કરું છું, કેટલો જથ્થો ગયો, ક્યાંથી જથ્થો ગયો, આ બધું તપાસ ચાલે છે એમની. ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસે પૂરી દેવાનો, પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની. Visavadar પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે, મજૂરી કરતા માણસ હોય, છેવાડાના માણસ હોય, ગરીબ માણસ હોય, એને 2-5 કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે. આ જથ્થાની પણ અહીંના Visavadar ના સત્તા પક્ષના સમર્થનથી ગુંડા માથાભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે. હરેશભાઈ, આખી વાત આ બાજુ ફરી જાઓ, આખી વાત કરો એટલે એ આવતી જશે. આ બાજુ ફરીને કયો આખી શું ઘટના છે?
આખી ઘટના એવી છે કે Visavadar માં અનાજ ચોરી ઘણો ટાઈમથી થાય છે, પણ પોલીસને ખબર છે, મામલતદારને ખબર છે, બધાને ખબર છે કે આ ચોરી થાય છે, લોકો સુધી નથી પહોંચતું, પણ આ બધા કાન આડા, આંખ આડા કાન કરે છે.
હમ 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 હમ
પણ આજે એવો બનાવ બન્યો કે હું છેલ્લા 15 દિવસથી રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ, પણ આજે પહેલી તારીખ, આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહીં.
હમ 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 હમ
આ લોકોએ શું કર્યું, 16 તારીખે, ગઈ 16 તારીખે, આગલી 16 તારીખે, હા, લોકોને મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો.
16 જૂન, ચૂંટણી પહેલા વાળી, હમ
આવો મેસેજ બધાને જતો રહ્યો છે, પણ માલ ખરેખર નથી મળ્યો.
જૂન મહિનાનો.
હા, અને મામલતદારમાંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો હતો છઠ્ઠા મહિનામાં ભેગો.
હમ અચ્છા, 2 મહિનાનો ભેગો માલ.
એટલે આ ચોર લોકોએ શું કર્યું કે આ ગરીબ જનતા, ગરીબ માણસો પાસેથી અંગૂઠો લઈ લીધો અને માલ મન ફાવે એમ 2 કિલો 5 કિલો આપી દીધો અને બે મહિનાનો ઉધારી દીધો.
હમ
એટલે આ મોટો જથ્થો ગમે ત્યાં ગાયબ થયો છે.
આખા Visavadar, ભેસાણ અને બધી જ જગ્યાએ 2 મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું. છઠ્ઠા મહિનાનું અને સાતમાનું, એટલે કે જૂન જુલાઈનું 2 મહિનાનું એક સાથે અનાજ આવ્યું.
આ Visavadar ની અંદર રહેલા, ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓએ એવું કામ કર્યું, કેટલાક ડીલરોને દબાવ્યા. બધા ડીલરો ખરાબ નથી, મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી. એફપીએસના ડીલરો, સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે, એમને પણ ગુંડાએ ધાકધમકી મારી. અને ઘટના એવી બની છે કે 2 મહિનાનું અનાજ સરકારમાંથી આવ્યું, એટલે જે ગરીબ માણસ હોય, બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય, એને ઓછામાં ઓછું 50 કિલો કરતાં પણ વધુ અનાજ મળવા પાત્ર છે. ગુંડાઓએ એવું કર્યું કે 5-5 10-10 કિલો અનાજ આપી દીધું, બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો, અંગૂઠો લીધા પછી 10 કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કૂપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે. આવી રીતે ઓછામાં ઓછો 4થી 5 કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ આ આખા પંથકની અંદર ગુંડાઓએ કર્યું છે. એ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ગામડામાં, અનેક ગામડામાં અમે ફોન કર્યા તો કોઈને પણ અનાજ મળેલ નથી 2 મહિનાનું ભેગું. ડીલરો સાથે વાત કરી તો કેટલાક ડીલરોએ જાહેરમાં આવવાની ના પાડી, ડરના માર્યા, પણ બાકીના લોકોએ એ વાતને કબૂલી કે હા ભાઈ, અમારા ભાગ અમારે ત્યાં આવી ગુંડાઓએ ધાક ધમકી કરી, તમે જો અનાજ અમને નહીં વેચો તો આવું તેવું થઈ જશે. ટૂંકમાં Visavadar તાલુકાના, ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે, ખેતરમાં મજૂરી કરે, દાડીએ જાય છે, સાવ નિરાધાર જીવન જીવે છે, એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય, એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે. બધું જગ જાહેર છે. છતાંય બપોરના 12 વાગ્યાથી, આજે પહેલી તારીખ છે, બપોરના 12 વાગ્યાથી અમે અહીંયા છીએ બધા હાજર હરેશભાઈના નેતૃત્વમાં. અત્યારે 5 વાગ્યા છે, 5 વાગ્યા છે, છતાંય હજુ પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી, મામલતદાર આંકડા આપવા તૈયાર નથી, પુરવઠા શાખા જે છે એમની પાસે કોઈ હિસાબ નથી. ટૂંકમાં એટલી હદે આ લોકો માનવતા વગરના થઈ ગયા છે, જાનવર જેવા આપની માનસિકતા છે. કેમ કે માણસ હોય ને એને જરાક દયા આવે કે ગરીબોના હકનું અનાજ ચોરાઈ જાય છે, કરોડો રૂપિયાનું અનાજ ચોરાઈ જાય છે, તો એક એફઆઈઆર તો કરવી જોઈએ. આમનામાં કોઈ શરમ નથી, એકદમ બેશરમ બનીને બપોરના 12 વાગ્યાના જવાબ આપે છે. ભાજપના નેતાઓને ફોન કરી કરીને વારે ઘડીએ પીઆઈ પૂછે છે કે સાહેબ ફરિયાદ લઉં ના લઉં, કોનું નામ લખું કોનું ના લખું. આવો તમાશો પોલીસ સ્ટેશનમાં હાલે છે. હમણાં 15મી ઓગસ્ટ આવશે, સ્વતંત્રતા દિવસ, 15 દિવસ પછી આ બધી ગેંગ જે છે આ બધા પોલીસ સ્ટેશનના ઝંડા લઈને ફરે, સ્વતંત્રતા દિવસ ઉજવશે. પણ આમાં સ્વતંત્રતા છે ક્યાં? ગુંડાઓની ગુલામી કરે છે પોલીસ ખુદ. આ Visavadar ના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં ગયા? પોતે ગુંડાઓની ગુલામી કરે છે. Visavadar ના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ નથી કહી શકે એમ, કેમ કે ગુલામી કરે છે. એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસને, અને એટલે કોઈ એફઆઈઆર નથી લખતું. આ બાપાને ગુંડાઓએ ધમકાવી ધમકાવીને કરોડોનું અનાજ એમની પાસેથી સગે વગે કરી લીધું. અવડી મોટી ઉંમરના બાપા હાથ જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો, કોઈની પાસે સમય નથી.
આમાં ક્યાં 15મી ઓગસ્ટ ને ક્યાં સ્વતંત્રતા દિવસ આવ્યો? ગુંડાઓની ગુલામી, અધિકારીઓની ગુલામી, નેતાની ગુલામી, તો સામાન્ય માણસ માટે આઝાદીનું મહત્વ જ ક્યાં છે અને આઝાદી આવી જ ક્યાં છે? હજુ તો આઝાદી જ બાકી છે, તો શેની 15મી ઓગસ્ટ? એટલે હું બધાને વિનંતી કરું છું કે ભાઈ હવે બધા આ લડાઈમાં સપોર્ટ આપો. અહીંયા Visavadar ની અંદર કરોડો રૂપિયાની અનાજ ચોરી થાય છે, એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે, મામલતદાર ઓફિસનો સ્ટાફ ભળેલો છે, સ્થાનિક ગુંડાઓ, જેમાંથી કેટલાક લોકોને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે, એવા ગુંડાઓમાં ભળેલા છે. અને બહુ મોટી ગેંગ છે આ, અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે. પોલીસ મામલતદારને બચાવે, મામલતદાર ગુંડાને બચાવે, ગુંડાને પાછું નેતા બચાવે, નેતાને બીજા બચાવે, આખી ગેંગ એકાબીજાને બચાવે છે. અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાઈ ગયા પછી તે આ કોઈને કાંઈ શરમ નથી, બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે, પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે, લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે. અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે. બાબા ફરિયાદી છે, તો ફરિયાદ લેવાતી નથી એમની. બાપા તમારે શું આખી ઘટના છે કયો? હાલો મને ભાઈ ઓલા અંદર એક જણો જોયા હો તો હું ઓલું લખવાનું શું થયું? જાઓ તો ભાઈ વકીલ સાહેબ. હા બાપા.
એ ઘટના એવી છે, હું તો મારી દુકાન 40 વર્ષ મારી પીંડા ખાઈને, બરાબર.
હમ હમ
પછી ત્યાં મારે નાનો દીકરો ગુજરી ગયો ને પછી મારે મોટા દીકરા ભેગા આમ બે માણા આવી ગયા.
હમ
મારી દુકાન બાજુનો નવાણિયાનો રિટેલર છે ને એ મારી હાકી દેતો હતો, એટલે એ તો રેડી વ્યવસ્થિત હાંકતો હતો, બરાબર.
હમ
પછી મારી પાસે અહીંનો ઉકો વ્યાસ અને આ જીતુનો ભાઈ આવડો કેવો અરવિંદ, એ બે આવીને મને 3 મહિના કે આ તમારા ચાર્જમાં તમે લ્યો ને પછી તમને છૂટા કરી દઉં. 3 મહિનાનું કહીને એમને એમ છૂટા કરવાનું કે આવ્યું જ નહીં. હું અવારનવાર રોયો એની પાસે, પણ તો એ મને કે હમણાં થઈ જાય, હમણાં થઈ જાય.
હમ
2-3 વાર લેખિત હોતી આપી આવ્યો, લેખિત આપી દીધું, ઓલા ના પાડે કે ભાઈ હાલે છે, એમને હાલવા દો. એટલે આમને એમ હાકે અને પછી એના એ હાકે.
હમ
મને કઈ આ જીતુ ઠાકર છે ને,
હમ
જીતુ ઠાકર કે મહેતા?
જીતુ મહેતા છે ને, એ માલ બધો એ ઉપાડી લે.
હમ હમ હમ
અને મને એમ કે બાપા માલ આવી ગયો છો તો છે.
હમ
પછી માલ વિતરણ કરવા આવડો એનો ઓલો જાય ઓપરેટર, એને કે તું ને જોખવા વાળો બે જાઓ, એટલે એ જાય એટલે કે આ વિતરણ થઈ ગયું તમારે.
હમ
2 દિવસ કે વિતરણ હાકે, પછી કે મને કે વિતરણ થઈ ગયું, તો થઈ ગયું હોય તો સારું.
હમ
બીજું હું પછી અહીંયા પાછું કોઈ ઓફિસમાં કઈ ફરિયાદ આવે તો હું એને કહું ને કે ભાઈ તમે વિતરણ નથી કર્યું.
હમ હમ
એટલે આ મને કહે કઈ કોઈ કહે નહીં, નકર તો કહે ને ઓફિસમાં તમારું આ તો, એટલે મને તો એ કઈ ખબર ન હોય સાહેબ, તો હોય જ ને, તો બીજું હું તો એમ જ હોય ને.
તો બધા મળેલા હશે ને? પણ હશે ને મળેલા?
તો જ
તો 2 મહિનાનું અનાજ નથી મળ્યું ને અત્યારે?
ઈ એમ કે બે મહિનામાં એક મહિનાનું દીધું, બે અંગૂઠા, 2 મહિનાનો અંગૂઠો આવ્યો ને એક મહિનાનું દીધું.
એક મહિનાનું ચોરાઈ ગયું આખું.
એક મહિનાનું એને વેચી નો દીધું એટલે વેચી જ નાખ્યું ને બીજું તો.
તો એ તો આનંદ, તો એ ગરીબો હારે ખોટું જ થયું ને. તો એફઆઈઆર લખવાની ના પાડે છે પોલીસ આ બાબતમાં.
ના, જીતુ મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું.
હમ
જીતુ મહેતા ઉપર 307 બે વાર લાગેલી, 302 એક વાર લાગેલી છે, લગભગ 376 છે.
હમ હમ
એક વખત આત્મહત્યા કરવાની, આ જેતલવડનો એક છોકરો આત્મહત્યા કરી હતી, એમાં પણ એના નામ છે, આખા પરિવારના નામ છે.
હમ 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 હમ
આત્મહત્યા એ છોકરો કરી ગયો, એના વિરુદ્ધ ફરિયાદ થઈ. પણ આટલો આ ગુંડો માણસ છે અને મામલતદારમાં બેસે છે આરામથી, અને કોઈ કંઈ કહી જ નથી શકતું.
હમ
આ એ માણસ ચોરી ગયો છે આ બધું. અને આ કૌભાંડ આખું 2.5 વર્ષથી ચાલે છે.
હમ હમ હમ
અને એ પોતે સસ્તા અનાજની દુકાન જ ચલાવતો, પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું.
હમ હમ
રદ કરી દીધું ને પછી આવા લોકોને એને પકડી લીધા
આવાને પકડીને પછી હકાવી લીધું.
અને હકાવે છે
હમ અને અનાજ ચોરી કરે.
અને અનાજ ચોરી કરે છે.
કાંઈ નહીં, હાલો જોઈએ.
પીએ સોનારા સાહેબ મેંદરડા ચાર્જમાં અહીંયા છે, આવે પછી. અત્યારે આપણું ટાંચણ એમનું પડ્યું છે.
આપણે આગળ આવી જાય.
તો કાંઈ નહીં, બધા મિત્રોને ભાઈ ગામડે બધાને ફોન કરો, બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી થઈ બધાને બોલાવો ભાઈ, ફોન કરો બધા.
આવે છે, આવે.
આ જેના જેના અનાજ ચોરાણા છે તમામ લોકો આવો.
પીઆઈ નહીં આવે ત્યાં સુધી એફઆઈઆર નહીં લખાય. નમસ્તે મિત્રો, અત્યારે હું અને અમારી ટીમના સૌ સાથી મિત્રો, ગામના સૌ નાગરિકો, Visavadar તાલુકાના અલગ અલગ ગામથી પધારેલા સૌ જાગૃત નાગરિકો, અમારા કાર્યકર્તાઓ બધાય અત્યારે રાતના 11 વાગ્યે Visavadar પોલીસ સ્ટેશનમાં બેઠા છીએ. આજે 1 ઓગસ્ટ 2025નો દિવસ છે. ઓગસ્ટ એટલે ક્રાંતિનો મહિનો, ઓગસ્ટ એટલે આઝાદીનો મહિનો. પણ હકીકત જુઓ કે આપણે હજુ ગુંડા માફિયાઓથી આઝાદ નથી થયા. અંગ્રેજોથી તો થઈ ગયા અને આ ગુંડા માફિયાઓથી આઝાદી મળવાની બાકી છે. સવારના 11 વાગ્યાથી આ ઘટના હાલે છે કે Visavadar આખો તાલુકો, માત્ર Visavadar નહીં, ભેસાણ પણ ભેગું, અને આમ તો આખો જુનાગઢ જિલ્લો, પણ હું તો ધારાસભ્ય તરીકે અમારા વિસ્તાર પૂરતી જો વાત રાખું તો Visavadar અને ભેસાણ બંને તાલુકામાં, અને અત્યારે આપણે Visavadar બેઠા એટલે Visavadar માં અનાજ માફિયાઓએ અનાજની કરોડો રૂપિયાની ચોરી કરી છે, ખુલ્લેઆમ ચોરી કરી છે. હજારો લોકોને ખબર છે ચોરી થઈ છે, છતાંય પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી. પોલીસ છે એ પુરવઠા નાયબ મામલતદાર ઉપર ઢોળે છે, પુરવઠા નાયબ મામલતદાર મામલતદાર ઉપર ઢોળે છે, મામલતદાર પુરવઠા અધિકારી પર ઢોળે છે, પુરવઠા અધિકારી કલેક્ટરનું નામ વટાવે છે, કલેક્ટર કોનું નામ દે રામ જાણે. દરેક વ્યક્તિ પોતાની જવાબદારીથી છટકવાની ભરપૂર કોશિશ કરે છે. કેમ કે તમે એક વાતની કલ્પના કરો કે આ અનાજ માફિયા કેટલા મજબૂત હશે અને એને રાજકીય રીતે કેવડો મોટો ટેકો હશે, કેવડો મોટો સપોર્ટ આ માફિયાઓને હશે કે મામલતદાર સાંભળવા તૈયાર નથી, પીઆઈ સાંભળવા તૈયાર નથી, જિલ્લા પુરવઠા અધિકારી કોઈ સાંભળવા તૈયાર નથી. એનો અર્થ એવો થયો કે Visavadar માં અનાજ માફિયાઓની શક્તિ કેવડી વિશાળ હશે એ કલ્પનાનો વિષય છે. હવે અહીંયા કોક સિંઘમ આવ્યા છે, બહુ રીલ સારી બનાવે છે, એમણે મને પૂછ્યું કે કયો કાયદો લાગે? ધારો કે આપણે સોનીની દુકાને સોનું લેવા જઈએ અને આપણે એની પાસેથી 10 તોલા સોનું લઈએ, 10 તોલાનું પેમેન્ટ આપીએ, 10 તોલાના પૈસા આપીએ અને બદલામાં આપણને 8 તોલા સોનું આપે, તો એ ઘટનાને શું કહેવાય? કે 10 તોલાનું ચૂક પેમેન્ટ લઈ અને 8 તોલા સોનું આપ્યું, એ ઘટનાને કહેવાય છેતરપિંડી કહેવાય, ઠગાઈ. તો જો 10 તોલાને બદલે 8 તોલા સોનું આપે તો છેતરપિંડી છે, પણ 10 કિલો ઘઉંના બદલે 8 કિલો ઘઉં આપે તો અહીંયા બેઠેલા સિંઘમ સાહેબને ગુનો નથી દેખાતો. શું કામ? કેમ કે ઘણી વખત પગાર કરતા હપ્તો મોટો મળતો હોય તો દેશ જાય ભાડમાં, શું ફરક પડે છે? પગાર ઉપર જિંદગી નથી, હપ્તા ઉપર જિંદગી છે. તો અહીંયા કોઈને લાગતું જ નથી કે ગુનો છે. 10 તોલા સોનાના બદલે 8 તોલા સોનું આપો તો ગુનો છે, 10 કિલો ઘઉંના બદલે 8 કિલો ઘઉં આપો તો ગુનો કેમ નથી બનતો? મને એ સમજાતું નથી લોજિક. આ ખુલ્લેઆમ છેતરપિંડીનો અને વિશ્વાસઘાતનો ગુનો છે, કાયદામાં એની કલમય છે. પણ કેમ કે સત્તા પક્ષ દ્વારા ગુંડાઓને, માફિયાઓને ભાજપનું ભરપૂર સમર્થન મળે છે, એટલે પોલીસને ગુનો દેખાતો નથી. બીજી વાત કે દરેક અનાજ મેળવનારા વ્યક્તિઓને અનાજ ઓછું જ મળે છે, એ તો જગ જાહેર છે, બધાને ખબર છે, ગામો ગામ ઓછું આપે છે. અને સહેજ તમે અવાજ ઉઠાવો તો તારું કૂપન બંધ કરાવી દઈશ, તારું કાર્ડ બંધ કરાવી દઈશ, એવી ધમકી મારે છે. એટલે લોકો ચલાવી લે છે કે કંઈ વાંધો નહીં, 10 નહીં તો 8 કિલો, ભલે 8 કિલો પણ ચલાવી લે છે. બીજો મુદ્દો કે સરકાર 2 મહિનાનું અનાજ મોકલ્યું, જુલાઈ અને ઓગસ્ટ મહિનાનું બંને મહિનાનું સંયુક્ત ભેગું અનાજ જુલાઈ મહિનામાં સરકારે મોકલ્યું. 2 મહિનાનું અનાજ લેવા માટે થઈ અને જ્યારે દુકાન ઉપર બેઠેલો કોઈ માણસ વ્યક્તિને, જનતાને એવું કહે કે તમારો અંગૂઠો મૂકો, તમને અનાજ મળશે, અથવા એવું બંને બાજુ બે માનતા હોય, દુકાનદારે માનતો હોય અને ગ્રાહકે માનતો હોય કે હું અહીંયા અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે. હવે હું એ માનું છું કે મને અનાજ મળવાનું છે, એવું માનીને હું અંગૂઠો મૂકું છું, પણ અંગૂઠો મૂક્યા પછી મારા ભાગનું અનાજ તો મને મળતું નથી.
એનો અર્થ એવો થયો કે મારી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત થયો છે. મેં વિશ્વાસ કર્યો કે હું અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે, એ વિશ્વાસ સાથે મેં અંગૂઠો મૂક્યો, મારો અંગૂઠો લાગ્યો એટલે મને અનાજ તો મળ્યું નહીં. તો મારા વિશ્વાસ સાથે ઘાત થયો છે, એ મારી સાથે વિશ્વાસઘાત થયો છે. હજારો લોકો કહે છે કે અમને અનાજ જ નથી મળ્યું, અમારા અંગૂઠા તો લઈ લીધા છે. તો અંગૂઠો મુકાવડાવી લીધો ને અનાજ ના આપ્યું એ તો વિશ્વાસઘાત છે, છેતરપિંડી છે. ઓછું અનાજ આપવું એ છેતરપિંડી છે, ઠગાઈ છે. પણ Visavadar પોલીસના સાહેબોને આમાં કોઈ કલમ નથી જડતી. કાયદામાં કઈ કલમ છે, કયો ગુનો છે, અમારામાં નથી આવતું. તો આ તો ખરેખર કઈ હદની ગુંડાઓની ગુલામી, પોલીસે ગુલામી કરે છે. Visavadar ના અનાજ માફિયાઓની કેવડી મોટી તાકાત છે કે Visavadar ના પીઆઈ પણ ડરે છે, એને કલમ નથી જડતી. બીજી વાત કે મારો અંગૂઠો દુકાન ઉપર મુકાવી દીધો, ફિંગરપ્રિન્ટ સ્કેન થઈ ગઈ અને મારા ભાગના, મારા અધિકારના 20 કિલો ઘઉં મને મળ્યા નથી, તો એ 20 કિલો ઘઉં ક્યાં ગયા? એ તો ચોરી થઈ ગઈ. તો પોલીસને હજુ એવું નથી લાગતું કે ચોરીની વ્યાખ્યામાં આવે છે. એ એવું માને છે કે આણે કંઈક બીજે કબૂતરને ચણ નાખી દીધી છે 20 કિલો અનાજ. એટલે પોલીસ મને ચોરીની વ્યાખ્યા પૂછે છે કે તમે ધારાસભ્ય છો, તમે આમ છો, ચોરીની શું વ્યાખ્યા હોય? ભાઈ, મારો અંગૂઠો લઈ લીધો, મારા ભાગના 10 કિલો ઘઉં મને આપ્યા નથી, તો એ 10 કિલો ઘઉં કઈ એને દાન દક્ષિણામાં તો આપ્યા નહીં હોય, ચોરી જ થઈ ગઈ છે. છતાં પોલીસને ચોરીની વ્યાખ્યા સમજાતી નથી કે આ ચોરી કહેવાય, છેતરપિંડી કહેવાય, વિશ્વાસઘાત કહેવાય, આની તમારે એફઆઈઆર કરવી જોઈએ. એ એફઆઈઆર કરવા ના પાડે છે અને હવે એફઆઈઆર નથી કરતા. એટલે હું અહીંયા ગરીબોના હકની લડાઈ લડવા માટે Visavadar પોલીસ સ્ટેશનમાં બેઠો છું. ગુજરાતભરના લોકોને મારી લાગણી છે કે જો તમને એમ લાગે કે gopal italia સાચા મુદ્દા ઉપર વાત મૂકે છે, જો તમને એમ લાગે કે ગરીબોની લડાઈ લડવી એ આપણી જવાબદારી છે, તો આવતીકાલથી બધા ગુજરાતના કોઈ પણ ખૂણેથી અહીંયા આવજો, મને મળજો, આપણે બેસીશું અને ન્યાય હકની લડાઈ લડીશું. કેમ કે ગુજરાત આખાની અંદર સસ્તા અનાજની દુકાનમાં કરોડો અબજો રૂપિયાની ચોરી થાય છે. એક ગરીબ માણસ સવારથી સાંજ સુધી મજૂરી કરે, આપણી માતાઓ બહેનો વહેલા 5-6 વાગે જાગે, ઘરની સાફ